ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. આજે હું બનાવીશ વાલોર રીંગણાંનું શાક. વાલોર રીંગણાંનું શાક બનાવવા માટે આપણે આ વાલોર લીધી છે, જે દેશી વાલોર આવે આપણે એ છે. અઢીસો ગ્રામ આપણે વાલોર લીધી છે. આ આપણે બે રીંગણાં લીધા છે, એની છાલ કાઢી નાખી છે. તમારે છાલવાળું બનાવવું હોય તો છાલવાળું પણ બનાવી શકો, પણ મારા હસબન્ડને છાલ નથી બહુ ભાવતી આની, એટલે હું કાઢી નાખું છું. આપણે વઘાર માટે તેલ જોઈશે. આપણે એક ટીસ્પૂન હળદર લીધી છે, આ નમક લીધું છે સ્વાદ પ્રમાણે. આ બે લીલા મરચાં અને લસણ આપણે વાટી લીધું છે. વઘાર માટે આપણે હાફ ટીસ્પૂન હિંગ લીધી છે. આ એક ટેબલ સ્પૂન ધાણા જીરું લીધું છે અને એક ટેબલ સ્પૂન લાલ મરચું લીધું છે. હવે આપણે વઘાર કરી લેશું. આ આપણે એક પેન લીધી છે, ગેસ ચાલુ કરશું. આપણે આપણે આમાં તેલ નાખશું. તેલ આપણે નાખતા હોય એ પ્રમાણે નાખવાનું. ઘણા વધારે તેલ ખાતા હોય, કોઈ ઓછું તેલ ખાતા હોય. તેલ ગરમ થવા દઈએ આપણે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં હિંગ નાખશું, લસણ ને મરચાં નાખશું. આ રીતે મિક્સ કરી લેવું આપણે. હવે આપણે એમાં વાલોર નાખશું. આ રીતે મિક્સ કરી લેવું આપણે. હવે આપણે એમાં રીંગણ નાખી દઈશું.
હવે આપણે એમાં હળદર નાખી દઈશું, નમક નાખી દઈશું. આ રીતે મિક્સ કરી લઈશું આપણે, હળદરને મીઠું નાખ્યું હોય. હવે આપણે ધાણા જીરું નાખી દઈશું, લાલ મરચું પણ નાખી દઈશું. એકદમ હલાવીને મિક્સ કરી લઈશું આપણે. આપણે રીંગણાની છાલ કાઢી નાખીએ એટલે એ બહુ જલ્દી ચડી જાય છે, ચડવામાં વાર નથી લાગતી વધારે. અને વાલોર પણ આપણી દેશી કૂણી છે એટલે એને ચડવામાં વાર નહીં લાગે વધારે. હવે આપણે આને ધીમા ગેસે ચડવા દેશું. ઢાંકણું ઢાંકીને એકદમ ધીમા ધીમા ગેસે એકદમ પાંચ મિનિટ આને આપણે ચડવા દેશું. પાંચ મિનિટ આપણે થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ લઈએ. શાક આપણું ચડી ગયું છે. રીંગણાં અને વાલોર બે એકદમ સોફ્ટ થઈ ગયું છે. એકદમ આમ જોઈ શકો છો તમે, એકદમ એટલે એકદમ સરસ ચડી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને શાકને નીચે ઉતારી લઈશું. હવે આને આપણે સર્વ કરી લઈશું. આ એક બોલ લીધું છે આપણે.
તૈયાર છે આપણું વાલોર રીંગણાંનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરીને કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી.